બોટાદ જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન પોલીસે શંકાસ્પદ નંબર પ્લેટ વગરની બાઇક અટકાવી બંનેની પૂછપરછ કરતા બાઇક ચોર આરોપી વિક્રમ ઉર્ફ જોરુ મેવાડા ટાટમ ગામનો હોવાનો રહેવાસી અને તેમજ પાછળ બેઠેલ શખ્સ પ્રવીણ દયાળજીભાઈ તલસાણિયા બોટાદ ઢાંકણિયા રોડ ઉપર રહેતો હોવાનું જણાવ્યું હતું. આ બાઇક બોટાદના અલવ ગામના એક શખ્સ પ્રવીણ ઉર્ફ પવો પોતે સાંકળિયામાં પાસેથી પસાર મેળવ્યું છે તેવું જાણવા મળતા બાઇક અંગે રાજકોટ પોલીસ સ્ટેશનમાં ચોરાયેલ હોવાની ફરિયાદ નોંધેલ હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં પૂછપરછ કરતા પાંચ મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત આપતા બોટાદ પોલીસ દ્વારા કબજે લઈ સઘન પૂછપરછ તપાસ હાથ ધરી હતી.
હાલ ડીજીપી શ્રી તથા રેન્જ આઈજીપી શ્રી ભાવનગર ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લામાં ટ્રાફિક ચેકિંગ અંગેની ડ્રાઈવ ચાલુ છે. જે દરમિયાન બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ તથા એમના કર્મચારીઓને વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ મોટરસાયકલ, જે વિરમ ઉર્ફે જોરુ મેવાડા ટાટમનો રહેવાસી છે અને બીજો પ્રવીણ દયાલભાઈ તલસાણિયા, જે બોટાદ ઢાકણિયા રોડ ઉપર રહે છે, એની સાથે બંને મોટરસાયકલ સાથે મળેલા, જે મોટરસાયકલ નંબર પ્લેટ વગરનું હોય. ટ્રાફિક પોલીસે વાહન ચેકિંગ દરમિયાન વધુ પૂછપરછ કરતા આ મોટરસાયકલ અંગે રાજકોટ શહેરમાં આજી ડેમ પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયેલો છે. તેમજ આ બંને આરોપીઓ સાથે.